આણંદમાં ભાજપ નહીં મનાવે વિજયોત્સવ. આણંદથી ભાજપના ઉમેદવાર મિતેશ પટેલે નિવેદન આપ્યું છે. ભાજપ દ્વારા વિજય સરઘસ નહીં કાઢવામાં આવે. આણંદ જિલ્લામાં ભાજપ સાદગીપૂર્ણ રીતે વિજયોત્સવ મનાવશે. રાજકોટની દુર્ઘટનાને પગલે ઉજવણી નહીં કરાય તેવું નિવેદન આપ્યું છે.
ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં સૌ ગુજરાતના કાર્યકર્તાઓને એક વિનંતી કરવામાં આવી છે કે છવ્વીસે છવ્વીસ સીટ આપણે જીતવા જઈ રહ્યા છે, પરંતુ ખૂબ સાદાઈથી સરઘસ કાઢીએ નહીં અને કોઈ પણ આપણે મીઠાઈ કે કશું વેચીએ નહીં અને આ ભવ્ય વિજય આપણે ઉજવીએ એવી જ્યારે આપણું નેતૃત્વ વિનંતી કરતા હોય તો સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને આપ સૌના દ્વારા, આપ મીડિયાના દ્વારા અમે વિનંતી કરી રહ્યા છે કે આવતીકાલે જ્યારે ગુજરાતમાં છવ્વીસે છવ્વીસ સીટ આપણે જીતી રહ્યા છે ત્યારે આપણે સૌ ધ્યાન રાખીએ કે જ્યારે અગ્નિકાંડ છે અને દુઃખદની ઘટના છે ત્યારે કોઈ પણ રીતે આપણે સરઘસ કાઢીએ નહીં, ફટાકડા ફોડીએ નહીં અને જે રીતે આપણું નેતૃત્વ કહે છે એનું પૂરેપૂરું પાલન.